પ્રણામ સુંદર સાચી પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, સદગુરુ મહારાજ કી જય, શ્રી બાઈજુરાજ મહારાણી કી જય, મહારાજા છત્રસાલ કી જય, શ્રી તિનોપુરી ધામ કી જય, શ્રી પરમહંસ મહારાજ કી જય, જગત ગુરુ શ્રી આચાર્ય મહારાજ કી જય, કૃષ્ણ પ્રણામી ધર્મ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ. વંદો સતગુરુ ચરણ કો, કરું પ્રેમ પ્રણામ. અશુભ હરન મંગલ કરન ધની શ્રી દેવચંદ્રજીના શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહેરાજ સુના તેજ કુંવરી શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજ શ્યામાજીની અસીમ કૃપા, આદ્ય જાગણી પીઠ શ્રી પાંચ મહામંગલપુરી ધામમાં સદા સર્વદા બિરાજમાન શ્રીજી મહારાજ તથા શ્રી બાઈજુરાજ મહારાણી તથા તેમની પરમ પવિત્ર ગાદી શોભાવી રહ્યા છે તેવા આપણા બધા જ સુંદર સાથના પ્રેરણા સ્ત્રોત, હમારા જીવનના પથદર્શક, પૂજનીય, વંદનીય, પ્રાતઃ સ્મરણીય જગતગુરુ શ્રી આચાર્ય મહારાજ શ્રીજીના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રેમ પ્રણામ.
ફેસબુક તથા યુટ્યુબના માધ્યમથી ચર્ચા શ્રવણ કરી રહ્યા છો એવા બધા જ સુંદર સાથના રાજ્ય મહારાજના અત્યંત લાડીલા ધર્મ પ્રાણ ધર્મ શિરોમણી સુંદર સાચી, તમારા હૃદયમાં બિરાજમાન શ્રી રાજ શ્યામાજીના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રેમ પ્રણામ. પ્રણામ સુંદર સાચી, પ્રણામ. આવો આત્માનો આહાર અમૃતની એક બૂંદમાં આપ બધા જ સુંદર સાથ ફરી આજે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસમાં બધા જ સાદર આમંત્રિત છો. સુંદર સાથજી, એક મહિનો અને ત્રણ દિવસ વાણી ચર્ચા સ્થગિત કરી દેવામાં આવી હતી. કારણ આપણે બધા જ જાણીએ છીએ કે નિજાનંદ સંપ્રદાય શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મમાં વિતક ચર્ચા, વિતક વાણી ચર્ચા બત્રીસ કે તેત્રીસ દિવસ સુધી ખૂબ અગત્યની હોય અને વિતક પર્વ આપ બધા જ સુંદર સાથને બહુ જ સારી રીતે લાભદાયી થયું હોય એવી મને આશા છે. સુંદર સાથજી, જરૂરી હતું એટલે, અને સુંદર સાથ સાંભળે તો કેટલીક ચર્ચા સાંભળે, એટલે લગભગ તેત્રીસ દિવસ આપણે સવારની અમૃતની એક બૂંદના બદલે એ સ્થગિત કરી દેવાની અને એના બદલે મહામતી સ્વામી શ્રી લાલદાસજી મહારાજનું દરિયારૂપી દિલ ખુલી ગયું અને બધા જ સુંદર સાથને એ દરિયાની અંદર એક મહિનો સુધી ડૂબવ્યા. આપણી તો એક જ બૂંદ હોય છે, એટલે આજે એ અમૃતની એક બૂંદ આત્માનો આહાર સત્તર તારીખે આપણે, કારણ કે સત્તર તારીખ ખૂબ મહત્વની છે. સત્તરમાં સત્તરનો અંક ખૂબ મહત્વનો છે, સોરી, કારણ કે શ્રીજી મહારાજ જાગણી પીઠ સુરતમાં સત્તર મહિના રહી અને બ્રહ્મ ચર્ચા, બ્રહ્મ વર્ષા કરી અને તે પછી સત્તરમાં આચાર્ય આપણા બધા જ સુંદર સાથના હૃદય સમ્રાટ જગતગુરુ આચાર્ય મહારાજ શ્રીજી પણ સત્તરમા નંબરમાં છે અને એમના જ આશીર્વાદથી તારીખ સત્તર એક બે હજાર પચીસ જાન્યુઆરી મહિનામાં આપણે આ ચર્ચા ચાલુ કરી હતી. લાંબા વિશ્રામ બાદ ફરી પાછા આપણે બધા જ સુંદર સાથ, કોઈ ન્યૂઝીલેન્ડમાંથી શ્રવણ કરે છે, અરુણભાઈ લંડનમાંથી શ્રવણ કરે છે અને ઇન્ડિયામાં તો બધા જ સુંદર સાથ છે જ, પણ આજે ઓચિંતાની ચાલુ થઈ છે એટલે બધા જ સુંદર સાથને લગભગ જાણ નથી, પણ ફરીથી તમને તો મળવાનું જ છે. તો જે સુંદર સાથ શ્રવણ કરી રહ્યા છે અને જે કરવાના છે એ બધા જ સુંદર સાથને કૃષ્ણ જન્મ મહામહોત્સવની ખૂબ ખૂબ શુભકામના, ઢેર સારી બધાય સુંદર સાથ છે. કારણ કે રાત્રે બધા ખૂબ મોડું થયું હશે જન્મોત્સવ મનાવવામાં, એટલે સવાર સવારમાં ખ્યાલ પણ ન રહે. તો આવો કૃષ્ણ સુંદર સાથજી, શ્રી કૃષ્ણ પરમાત્મા નો કાલે આપણે ખૂબ ધામધૂમથી જન્મ મહોત્સવ મનાવ્યો અને આજે નંદ ઉત્સવ, કે નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી. કે નંદજીની ઘરે સ્વરૂપ પહોંચે છે ને, ત્યાં ત્રિધા લીલાના અનુસાર આપણે લઈએ તો જેલમાં, મથુરાની જેલમાં જે ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ થઈ દર્શન આપી અને હકીકત કહીને ગયું કે મારા પછી બે ભુજાવાળું બાળક પ્રગટ થશે, તેને તમે નંદજીના ઘરે મૂકીને આવજો. તો વાસુદેવ તો કહે છે કૃષ્ણને, ભગવાન વિષ્ણુને, કે ભગવાન તમે કહો છો કે બે ભુજાવાળું જે બાળક પ્રગટ થાય એને નંદજીના ઘરે મૂકી આવજો, હાથમાં પણ બેડી છે અને સાથે સાથે સાત દરવાજા છે, સાત દરવાજાની અંદર લોક છે અને દરેક દરવાજામાં પહેરેદાર છે, હું કેવી રીતે જાઉં? ત્યારે ભગવાન વિષ્ણુ સરસ જવાબ આપે છે કે બાબા, જગતની તમામ બેડીઓને છોડવા માટે આવે છે, એ આ કંસની બેડીઓને તો શું એની પાસે તાકાત કે એક એક જીવના જન્મ મરણની બેડીઓ તોડવા માટે એ સ્વયં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા આવવાના છે. એટલે આ બેડીઓ તો એના માટે સામાન્ય છે.
એટલે જ કીધું કે એ લીલા અખંડ થઈ, તેનો આગળ થશે વિસ્તાર. પ્રગટ્યા પૂરણ પારબ્રહ્મ શ્રી મહામતી તણો આધાર. કે લીલા અખંડ થઈ. કઈ લીલા? વ્રજની લીલા, રાસની લીલા, જાગણીની લીલા અખંડ થઈ, તેનો આગળ થશે વિસ્તાર. આ જાગણી બ્રહ્માંડની અંદર એનો વિસ્તાર થશે. પ્રગટ્યા કોણ? પૂરણ પાર બ્રહ્મ શ્રી મહામતી તણો આધાર. હમારી ઇન્દ્રાવતી, હમારી મહામતીનો આધાર આજે સંસારની અંદર પ્રગટ થયું. એટલે જ કહું છું કે આજ બધાય બ્રજ ઘર ઘર પ્રગટ્યા શ્રી નંદકુમાર. દૂધ દધીએ તોરણ, દૂધ દધીએ ઉમર ધોવે તોરણ બાંધે વ્રજનાર. દૂધ અને દધીથી ઉમરા ધોવે છે વ્રજની નાર. અને આ બાજુથી શ્રવણ કરીએ તો વસુદેવ ટોપલામાં લઈ અને જાય છે. બેડીઓ તો તૂટી જાય છે, પણ આગળ જમનાજીમાં આવે છે તો જમનાજી ભરપૂર વેગમાં વહી રહી છે. ત્યારે કારણ કે કેમ ન વહે, ગોલોક ધામની વિરજા સખી જે રાધાજી દ્વારા શ્રાપિત છે એ જ જમનાજી, અને એમના હૃદયમાં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા ચાલી રહ્યા હોય તો એને કેટલો આનંદ થાય. એટલે ઉતાવળી થાય છે કે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણના હું ચરણ સ્પર્શ કરું. પણ બાબા ડરે છે, નંદ બાબા. નંદ બાબાના ગળા સુધી પાણી આવે છે. કૃષ્ણ મંદ મંદ મુસ્કાય છે કે બાબા ડરો મત. અને કૃષ્ણ પરમાત્મા એના ચરણનો અંગૂઠો જમનાજીમાં પધરાવે છે. જમનાજી ચરણ સ્પર્શ કરી અને રસ્તો આપે છે. નંદ બાબા ધીમે ધીમે જાય છે નંદરાયની ઘરે. વસુદેવ, સોરી હો, વસુદેવ ધીમે ધીમે જમનાજીને પાર કરતા કરતા જાય છે. ક્યાં? નંદજીના ઘરે. ત્યાં જશોદા માતાને બે ટ્વિન્સ બાળકનો જન્મ થયો હોય છે, એક દીકરો અને એક દીકરી. ગોલોકવાસી કૃષ્ણ અને ભગવાન વિષ્ણુની માયા શક્તિ, યોગ માયા શક્તિ ભગવાન વિષ્ણુની એ દીકરીના સ્વરૂપમાં હોય છે. જેવા વસુદેવ સેજમાં સુવડાવે છે, જસોદાની સેજમાં સુવડાવ્યા શ્યામને. શ્યામને સુવડાવે છે જસોદાની સેજમાં. અને એવું જ કારણ કે જે વસુદેવ લઈ અને ગયા હતા એ સ્વયં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા.
આત્મ અક્ષર જોશ ધની ધામ. વસુદેવ ગોકુલ લે ચલે તાયે ન કહીએ અવતાર, સો તો નહીં ઇન હદ કા અખંડ લીલા હે પાર. મૂલ સુરત અક્ષર કી જે જીન ચાહ્યા દેખો પ્રેમ સને, સો સુરત ધની કો લે આવેશ, નંદ ઘર કિયો પ્રવેશ. એ આજે નંદના ઘરમાં આવેશ લઈ પૂર્ણ બ્રહ્મ પરમાત્માનો અક્ષરની આતમ અને અક્ષરાતીતનો આવેશ ત્યાં પ્રગટ થઈ અને જસોદાની સેજમાં સુવડાવે છે ને, એવું જ જે ગોલોકી સ્વરૂપ છે એ આની અંદર સમાહિત થઈ જાય છે પૂર્ણ બ્રહ્મની અંદર, કારણ કે તો દરિયો છે, એની અંદર તો બધી જ નદીઓ, જંગલ, ઝરણાઓ બધું જ સમાહિત થઈ જાય. એ સમાહિત એ સ્વરૂપ થયું અને ભગવાન વિષ્ણુની યોગ માયા શક્તિ હતી, એમને લઈ અને વસુદેવ જાય છે ફરી પાછા જ્યાંથી આવ્યા ત્યાંથી ત્યાં મથુરાની જેલમાં. અને આ બાજુ સવાર પડતા જ, કારણ કે સુંદર સાચી રાજ્ય મહારાજે આપણને જ્યારે ખેલ બતાવવાનું દિલમાં લીધું ને ત્યારે એને કીધું જ હતું કે હું તમને એકલા ક્યારેય જવા દેવાનો નથી, હું તમારી સાથે જ છું. તો વ્રજની લીલામાં પણ કૃષ્ણ આપણી પહેલા આવ્યા. જેલમાં કૃષ્ણ તો સાડા બાર વાગે પ્રગટ થઈ ગયા અમારા રાજ્ય મહારાજ, પણ બ્રહ્મપ્રિયાઓ તે પછી જે વ્રજ વધુ હતી ગોકુળની અંદર, એની અંદર પરમધામથી બાર હજાર બ્રહ્મપ્રિયાઓની દિવ્ય સુરતાઓ આવી અને એને એક નવા આનંદની સાથે સવારમાં ઉઠી અને હમ કબ મિલસી અપને ધની. તુરંત જ એને એમ થયું કે હવે જ્યો નીંદ મેં દેખીએ સુપન ત્યો ઉપજે હમ વ્રજ વધુ જન, ઉપજત હી મન આશા ઘની, હમ કબ મિલસી અપને ધની. સાથે સાંજે તો સુતા હતા વ્રજ વધુના રૂપમાં અને સવારમાં બ્રહ્મપ્રિયાઓ પરમધામની કે જ્યો નીંદ મેં દેખીએ સુપન ત્યો ઉપજે હમ વ્રજ વધુ જન. વ્રજ વધુના રૂપમાં એ બની અને સવાર સવારની અંદર જ એને એક નવો અહેસાસ થાય છે કે અમારા ધણીને અમે ક્યારે મળશું. બધી જ બ્રહ્મપ્રિયાઓ વ્રજ વધુઓ, કારણ કે એક તો નંદ બાબાની ઘરે ખૂબ મોટી ઉંમર થાય ત્યારે કૃષ્ણનો જન્મ થાય છે. આખું ગામ હર્ષ ઉલ્લાસથી આ મનાવી રહ્યું છે અને એવામાં વ્રજ વધુઓ મોતીના થાળ ભરી ભરી, ફૂલના થાળ ભરી ભરી, સુગુરના થાળ ભરી ભરી અને ધસમસતી મંદિરમાં આવે.
શૃંગાર કરી અને કૃષ્ણને મળવા આવે છે નંદ બાબાની ઘરે. નંદ બાબાની ઘરે કૃષ્ણ પરમાત્મા હમારા રાજ્ય પારણિયાની અંદર ઝૂલતા હોય છે અને ગોપિકાઓ તેમને જોઈ અને ખૂબ આનંદ વિભોર થઈ જાય છે. કારણ કે પહેલા કૃષ્ણ આવ્યા કે હમકો ખેલ દેખાવન કાજ, હમસે આગે આયે શ્રી રાજ. ખેલ બતાવવા માટે આપણને એકલા નથી મૂકી દીધા. શ્યામાજીને પણ કીધું કે સખી તમે લઈ ચાલો, આવેશમાં મૂકો એકલા, તમે એક પણ બ્રહ્મપ્રિય મારો આવેશ લઈ અને જાઓ, બારે બાર હજારને જગાડી અને તમે લઈને આવજો. એ કૃષ્ણ પ્રથમ આવ્યા નંદ જસોદાને ત્યાં ગોકુળમાં. અને બીજી લીલામાં પણ જ્યારે રાસ યોગમાં એ બ્રહ્માંડની લીલા થઈ ત્યારે પણ કૃષ્ણ ત્યાં પહેલા ગયા. અને જાગણી લીલામાં પણ એ જ સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજી સંસારની અંદર પહેલા આવ્યા. તો બધા જ સુંદર સાથને કૃષ્ણ જન્મોત્સવની નંદ ઘેર આનંદ ભયાની ખૂબ ખૂબ બધાય, ઢેર સારી શુભકામના. અને હજુ તો આપણે ધામમાં પણ જશું અને નંદ ઉત્સવ ખૂબ આનંદથી મનાવશું કે આજ સખી પૂરણ બ્રહ્મ પધાર્યા, મેં તો લઈ મોતીડે વધાવ્યા રે, પૂરણ બ્રહ્મ પધાર્યા. કે પ્રથમ લીલા અમારા ધણિયા સંસારની અંદર આવે છે. આપણા સમગ્ર વાણીનો સાર જ શ્રી કૃષ્ણ છે સુંદર સાથજી, કે ઘર શ્રી ધામ અને શ્રી કૃષ્ણ એ ફલ સાર તણો તારતમ, એ કૃષ્ણનું આજે પ્રગટીકરણ થયું છે. તો લીલા તો અપરંપાર છે શ્રી કૃષ્ણની ત્રિધા લીલા. પણ આપણે વાત હતી આપણી ચર્ચાની, પણ આજથી જ શરૂઆત થઈ અને આજે જ એ મહા મહોત્સવ આપણા હિન્દુ ધર્મ, શુદ્ધ સનાતન હિન્દુ ધર્મની અંદર પવિત્રમાં પવિત્ર પર્વ હોય તો આજનો દિવસ છે સુંદર સાથ છે. કે નાના મોટા મંદિરોમાં, એવું નથી કે કૃષ્ણ મંદિરમાં જ, દેવી દેવતાનું મંદિર કહો, ભગવાન ગણપતિનું મંદિર કહો, ભગવાન શંકરનું મંદિર કહો, હનુમાન લલ્લાનું મંદિર કહો, હિન્દુ ધર્મમાં જેટલા પૂજનીય દેવી દેવતાઓ છે, ત્રિદેવ છે, બધા જ મંદિરોની અંદર કૃષ્ણ જન્મોત્સવ બડો ધામધૂમથી ઉજવવામાં આવે છે. કેમ? કેમ કે એ પૂર્ણ પરિપૂર્ણતમ અવતાર આ સંસારની અંદર એ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પ્રથમ વાર જ આવ્યા.
એટલા માટે બધા જ માટે બધા જ મંદિરો એના અંશ છે અને સ્ત્રોત છે સ્વયં અક્ષરાતીત કૃષ્ણ. એટલે બધા જ ના હૃદયની અંદર રોશની લઈ અને પરમધામથી પ્રગટ થયા. એ કૃષ્ણની વાત આજે, એ કૃષ્ણનો આપણે જન્મ મહોત્સવ આપણે મનાવવાના છીએ. રાત્રે થોડો ઘણો મહાઆરતીના રૂપમાં આપણે પ્રાગટ્યના રૂપમાં મહાઆરતીના દર્શન કર્યા અને આજે તો એ કલકલ કરતા કૃષ્ણ પારણિયામાં પોઢશે ગોપીઓ સાથે, જે વ્રજવધુ આવી છે એમની સાથે. સુંદર એની અમીમય દ્રષ્ટિથી બાળ સ્વરૂપ છે કૃષ્ણનું. કૃષ્ણ તો ઓળખે જ છે, પણ ગોપિકાઓ નીંદની અંદર છે, એમને ખબર નથી. સુંદર સાથજી, ગોકુળની અંદર નંદજીની ઘીરે ખૂબ ધામધૂમથી આજે આનંદ ઉત્સવ, કારણ કે એક એક વ્રજવાસી નંદ બાબાને વધામણા દેવા આવે અને વધામણામાં જ્યાં પૂર્ણ બ્રહ્મ પરમાત્મા હોય ત્યાં માતા જસોદા મોતીના, સાચા મોતીના થાળ ભરી ભરી અને બધાને આપે છે. બ્રાહ્મણ ભાટ બધા જ ને. ક્યાંથી આવ્યા એ મોતી? અત્યાર સુધી તો હીરા ઝવેરાત મોતી ન હતા, પણ જ્યાં સ્વયં પરમાત્મા આવે ત્યાં અષ્ટ સિદ્ધિ અને નવ નિધિ હાજર હોય, તેના પેર ચૂમતી હોય, તેમના ચરણ ચૂમતી હોય અષ્ટ સિદ્ધિ અને નવનિધિ. આજે શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રગટ્યા તો મોટા મોટા સુપડા ભરી અને મોતીના થાળ માતા જસોદા દાનમાં આપે છે અને આનંદ મંગલ થાય છે. આપણે બધા સુંદર સાથ પણ તમે આવજો શ્રી પાંચ મહામંગલપુરી ધામમાં, આનંદ મંગલ કરશું. આજે ચર્ચામાં વીસ થી પચીસ મિનિટ જ સુંદર સાથજી. કાલથી આપણી ચર્ચા રેગ્યુલર સવા સાતનો ટાઈમ રહેશે. પેલા સાત વાગ્યાનો હતો ને, હવે સવા સાતનો ટાઈમ રહેશે, કારણ કે સુંદર સાથને થોડું ઘણું સવારમાં આમ તેમ હોય, કોઈ સેવા પૂજા કરતું હોય તો સવા સાતે તો લગભગ બધા જ પરવારી જાય. પછી જો તમને સાત વાગ્યાનો અનુકૂળ હોય તો તમે બધા શ્રવણ કરી અને કોમેન્ટ કરજો, તો હું જોઈ લઈશ તો સાત વાગ્યાનો કરીશ. પણ કાલથી સવા સાતનો ટાઈમ રહેશે અને આપણે હું જ બધું કહી દઈશ તો મારે પ્રશ્ન તમને કેમ પૂછવા? આપણે કયા ગ્રંથમાંથી ચર્ચા કરતા હતા સુંદર સાથજી, તમને યાદ છે? કયું પ્રકરણ છે? કારણ કે મારે પૂછવું ખૂબ જરૂરી છે કે એક મહિનો તમે અમૃતની એક બૂંદને લઈ અને મોટા મહાસાગરની અંદર મહામતી સ્વામી શ્રી લાલદાસજી મહારાજના મુખથી પ્રગટ થયેલી અમારી વિતક ચર્ચા એક સુરાહીના રૂપમાં પીધા પીતા હતા. એટલે બુંદ કદાચ તમને ભૂલાઈ ગઈ હોય તો એ ડ્રોપ્સ આપણે બુંદ ચાલુ જ કરી દેવાની છે. એટલે કોમેન્ટ કરજો કે કયા ગ્રંથમાંથી અને કયા પ્રકરણમાંથી. પ્રકરણ આપણું પૂરું જ થઈ ગયું હતું, નવું પ્રકરણ શરૂ થવાનું છે અને કયો ગ્રંથ છે તેમાં તમે કોમેન્ટ કરજો. તો આપણે કાલે ચર્ચા રાઈટ સવા સાત વાગે મળશું સુંદર સાથજી. આજે પણ મળશું. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, કારણ કે કૃષ્ણ આવે અને વરસાદ ન હોય, અમૃતની ધારા ન હોય એવું બને જ નહીં ને સુંદર સાથજી. એટલે વરસાદ પણ ચાલુ છે, છતાં પણ આપણે શ્રી પાંચ મહામંગલપુરી ધામની અંદર પ્રયાણ કરશું બધા સુંદર સાથજી, સમય થાય એટલે. તો આવો બધાને, એમાં પણ થોડું ઘણું વિલંબ થયો હોય તો ક્ષમા કરજો. કાલથી મળશું સવા સાત વાગે. ત્યાં સુધીમાં બધા જ સુંદર સાથને કૃષ્ણ જન્મના બહુ જ બહુ જ વધામણા. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય.